ચોરાણું વસ્તુનો લાડકી દીકરીનો પ્રીમિયમ kariyavar set માત્ર ચોર્યાસી હજાર નવસો નવ્વાણું, સાથે જ ફ્રી હોમ ડિલિવરી, દસ વર્ષની ઉધઈ અને સડો ન લાગે એની ગેરંટી આવશે. છ બાય પાંચ ફૂટનો ડિઝાઇનર ગાદીવાળો બેડ, સાથે જ બે સાઇડ બોક્સ અને એલઈડી લાઇટ ફિટિંગ આવશે. બેડની અંદર પ્રીમિયમ હાર્ડવેરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. બ્લેન્કેટ સેટ અને બેડરૂમ સેટમાં કલરની પસંદગી મળી જશે. દસ પીસનો બ્લેન્કેટ સેટ, જેમાં બે ઓશિકાના કવર, કુશન પિલોના કવર, ડબલ બેડનો બ્લેન્કેટ, ડબલ બેડનો ઓછાડ, બે નંગ પગલૂછણિયા, બે જોડી ચપ્પલ આવશે. અઢાર બાય ત્રીસની કાચ અને બે ખાનાવાળી ટીપોય આવશે, જેની અંદર નીચે વ્હીલ આવી જશે. બેડની અંદર ફૂલ હાઇડ્રોલિક આવશે, જેથી આપને ઉપયોગ કરવામાં સરળતા રહે. આપની મરજી મુજબ છ બાય પાંચ, છ બાય છ, છ બાય સાડા છના બેડ પણ અમે બનાવી આપશું. છ બાય સાડા ચાર ફૂટનો સીએનસી ડિઝાઇનવાળો કબાટ. ફર્નિચરમાં દસ વર્ષની ઉધઈ અને સડો ન લાગે એની ગેરંટી આવશે. આ સિવાય બે નંગ ખુરશી બે વર્ષની ગેરંટી સાથે, બે નંગ રિલાયન્સ રેક્રોનના ઓશિકા અને બે નંગ કુશન ગાદી આવશે. બત્રીસ પીસનો ડિનર સેટ છ લોકોના જમવા માટે, સાત પીસનો લેમન સેટ આવશે, જેમાં છ ગ્લાસ અને એક પાણીનો જગ આવશે, છ આઈસ્ક્રીમના બાઉલ આવશે. બાર પીસનો કપરકાબીનો સેટ, બે કાચની મુખવાસદાની આવશે. દિવાલ ઘડિયાળ, જેમાં પણ આપણને પસંદગી મળી જશે. બબલ પોસ્ટર ફોટો ફ્રેમ, મુસ્લિમ બહેનો માટે રાધા કૃષ્ણની જગ્યાએ મક્કા મદીનાનો ફોટો આવી જશે. બાજોટ, પાટલો અને દીવડો આવશે પિત્તળનો. મુસ્લિમ બહેનો માટે કુરાન શરીફની પેટી અને મક્કા મદીનાનો ફોટો આવશે. ચાર પીસનો ટુવાલ સેટ આવશે, જેમાં બે મોટી સાઇઝના ટુવાલ અને બે નેપકિનનો સમાવેશ થાય છે. અગિયાર પીસનો વર્જિન પ્લાસ્ટિકનો બાથરૂમ સેટ આવશે. બાથરૂમ સેટમાં કલરની પસંદગી પણ મળી જશે. બે નંગ પગલૂછણિયા આવશે.
ઓટોમેટિક ઇસ્ત્રી એક વર્ષની વોરંટી સાથે આવશે. સેન્ડવિચ ટોસ્ટર એક વર્ષની વોરંટી સાથે. બ્લેન્ડરમાં પણ એક વર્ષની વોરંટી આવશે. મિક્સર ગ્રાઇન્ડર એક વર્ષની વોરંટી સાથે આવશે. સીલિંગ પંખો બે વર્ષની ગેરંટી સાથે આવશે. પીસ ટુ પીસ ચેન્જ થઈ જશે. હેવી મટીરિયલમાંથી બનેલ ટ્રોલી બેગ ફ્રી આવશે. આ સિવાય રસોડાના સ્ટીલના પ્રીમિયમ વાસણોનો સેટ, જેની અંદર બાર થાળી, ચોવીસ વાટકા, બાર ચટણીની વાટકી, બાર શાકની વાટકી, બાર ગ્લાસ, બાર ચમચી, છ નાસ્તાની ડીશ વગેરેનો સમાવેશ થાય છે. અમારા દરેક વાસણની અંદર લેઝર પ્રિન્ટિંગ આવશે. વાસણમાં આજીવન ફાટે તો બદલી દેવાની ગેરંટી આવશે. આ સિવાય છ સ્ટીલના ડબરા આવશે, નાના મોટી સાઇઝના. ત્રણ લીટરનું સ્ટીલનું આઈએસઆઈ માર્કાવાળું કુકર આવશે, સરળ કંપનીનું. નોનસ્ટિક કઢાઈ સેટ ચાર પીસ આવશે. શાકભાજીની વ્હીલવાળી ટ્રોલી આવશે. એક બરણી અને એક મિલ્કન આવશે. એક ફેન્સી ત્રાસ, ફેન્સી કાથરોટ અને ઘી પોટ આવશે. ત્રાંબાની ટાંકી અને સ્ટીલનું બેડું આવશે પાણી ભરવા માટે. ડિઝાઇનર મસાલિયું, સ્ટીલનો ખાંડણી અને દસ્તો, રોટલીનો અખંડ પાટલો અને વેલણ પણ આવી જશે. સ્ટીલના ચાના કપ આવશે ઇન્સ્યુલેશનવાળા. સ્ટીલના છ આઈસ્ક્રીમના કપ આવશે ચમચી સાથે. સાત પીસનો સ્ટીલનો લેમન સેટ આવશે, જેમાં એક સ્ટીલનો જગ, છ પાણીના ગ્લાસ અને બે નંગ કરસા આવશે. પૂરી પાપડનું ફેન્સી ડિઝાઇનર મશીન આવશે. ચાની પિત્તળની કીટલી, પિત્તળનો કળશ આવી જશે. ત્રાંબાની લોટી અને બે પિત્તળની ત્રાંસરી આવશે. આ સિવાય સાણસી, ચમચો, દાળનો ડોયો, પાન ચમચો, કડછી ચમચો, ઝારો, તાવીથો, બોઘરી, ચીપિયો વગેરે પણ આ કીટની અંદર આવી જશે. એક સ્ટીલની ડોલ, ભાતિયું, રોટલીનો ગરવો, ત્રણ કાચની લીડવાળા બાઉલ, મલ્ટી કઢાઈ છ પીસનો સેટ આવશે.
સોસપેન બાર નંગ, કપ રકાબી, ચાની ગરણી, પાંચ નંગ તપેલી આવશે. ત્રણ નંગ સોલ્ટ ડિસ્પેન્સર આવશે. ચા, ખાંડ અને કોફીના સ્ટીલના ડબ્બા આવશે. ધન્યવાદ.